87.27 લાખ રૂપિયાનો કાપડનો માલ ખરીદી પેમેન્ટ ન ચૂકવનાર આરોપીની ઇકોસેલ પોલીસે ધરપકડ કરી છે. આ અંગે પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ફરિયાદી અનિલકુમાર હરિવલ મુદ્રાએ ઠગાઈની ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદ અનુસાર આરોપીઓએ ફરિયાદી પાસેથી કાપડનો માલ ખરીદ્યો હતો, પરંતુ તેનું પેમેન્ટ કર્યું ન હતું અને રૂપિયા 87.27 લાખની છેતરપિંડી આચરી હતી. આ ગુનામાં ઇકોસેલ પોલીસે આરોપી ગુલજારીલાલ રતનલાલ દોશીની તારીખ 9/6/2025ના રોજ અટકાયત કરી છે. આરોપી ગુલજારીલાલ દોશી કાપડ માર્કેટમાં મોટું નામ ધરાવે છે, જેના કારણે વેપારી અને વિવર્સો સાથે વિશ્વાસ કેળવતા હતા. શરૂઆતમાં કાપડનો માલ ખરીદી તેનું સમયસર પેમેન્ટ કરી વિશ્વાસ જીતતા અને બાદમાં વધારે કાપડનો માલ મંગાવી તે માલનું નિયત સમયમાં પેમેન્ટ નહીં કરી પોતાની દુકાનો બંધ કરી નાસી જઈ ગુનો આચરતો હતો. હાલ પોલીસે આરોપી ગુલજારીલાલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વેપારીઓ જે સુરતમાં વેપાર કરે છે તેઓની સાથે ઘણી વખત અમુક અસામાજિક તત્વો, અમુક ક્રિમિનલ છેતરપિંડી કરવાના ઈરાદાથી વેપારી તરીકે આવી અને માલ મેળવી અને પૈસા પરત નથી કરતા એવા બનાવો બનતા હોય છે. એવો જ એક બનાવ સુરત ખાતે બનેલ છે, જેમાં ફરિયાદી શ્રી અનિલભાઈ મુંદ્રાએ પણ અલગ અલગ વેપારીઓને સુરત મુકામે દલાલ મારફત પૂના તથા અન્ય શહેરોમાં માલ આપેલ અને તે માલ વેપારીએ પોતે પોતાના અન્ય નામોના અન્ય જીએસટી નંબરોથી માલ મગાવી સગે વગે કરી દઈ અને અનિલભાઈ સાથે રૂપિયા 87 લાખની છેતરપિંડી કરેલ છે. જે અનુસંધાને જે દલાલે આ માલ અન્ય વેપારીઓને અપાવેલ હતો એ દલાલ ગુલજારીલાલ દોશીની ધરપકડ કરવામાં આવેલ છે. હાલ તેઓની પૂછપરછ ચાલુ છે. ગુલજારીલાલ દોશી છે એ પોતે એક દલાલ છે, એટલે હાલમાં તો આ જે ફરિયાદી છે વ્યાપારી, એમની પાસેથી માલ મેળવી અને અલગ અલગ અન્ય આરોપીઓને માલ અપાવેલો છે. આ લોકોની એમાં એવું છે કે શરૂઆતમાં પોતે થોડો માલ વેપારી પાસેથી મેળવી અને તેનું સમયસર સમય મર્યાદામાં પૂરેપૂરું પેમેન્ટ ચૂકવી આપે અને ત્યારબાદ વેપારી વિશ્વાસમાં આવી જાય પછી ખૂબ જ મોટી રકમનો માલ મેળવી અને ત્યારબાદ છેતરપિંડી કરી અને નાસી જતા હોય છે. હાલ તો આ એક જ વ્યાપારી, આરોપીઓ દ્વારા જે છેતરપિંડી કરવામાં આવી છે એ એક વેપારી અમારા ધ્યાન ઉપર આવેલ છે અને તેઓની ફરિયાદ લેવામાં આવેલ છે. આપના માધ્યમથી સમગ્ર વ્યાપારીઓને મારી વિનંતી છે કે હાલના આરોપીઓએ જો અન્ય કોઈ વેપારીઓ સાથે પણ આવી છેતરપિંડી કરેલી હોય તો તુરંત જ અમારો સંપર્ક કરી અને ફરિયાદ આપે. દલાલ દ્વારા અલગ અલગ વેપારીઓને 87 લાખ રૂપિયાનો માલ અપાવવામાં આવેલો છે.
Bureau report, S24 news, Surat.